ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે અને આ પહેલી વખત નથી કે જ્યારે કોંગ્રેસના કોઈ ઉમેદવારે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હોય. ત્યારે રોહન ગુપ્તાએ તો પિતાની નાદુરસ્ત તબિયતના લીધે ઇનકાર કર્યો હોવાની માહિતી આપી છે, પરંતુ આ કોંગ્રેસ માટે માઠા સમાચાર ચોક્કસથી કહી શકાય, કારણ કે એક તો ઉમેદવાર પહેલાથી જ સામેથી ના પાડી દેતા હોય છે અને જ્યારે નામ જાહેર કરી દેવામાં આવે ત્યારે ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચવાની વાત કરતા હોય છે. ત્યારે કોંગ્રેસ માટે અત્યારે ભયંકર પરિસ્થિતિ Gujarat માં ખાસ કરીને જોવા મળી રહી છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, Amdavad પૂર્વના કોંગ્રેસના ઉમેદવારનો ચૂંટણી લડવા માટેનો ઇનકાર સામે આવ્યો છે, કયા કારણો આપ્યા?
ચૂંટણી લડવાની જ્યારે ઇનકાર કરવાની વાત કરો છો, માત્ર કોંગ્રેસ પક્ષમાં જ આવું બને જેવું નથી, ભારતીય જનતા પાર્ટીમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે. Gujarat માં વાત કરું, વર્ષ 2012માં વેજલપુર વિધાનસભાના ઉમેદવાર તરીકે અમિત શાહનું નામ જાહેર કરવામાં આવ્યું હતું અને તેમણે ઉમેદવારી પાછી ખેંચી કે મારે ચૂંટણી નથી લડવી. માત્ર માત્ર બહારનો વિસ્તાર હતો. એ રીતે આસનસોલની વાત કરું તો ત્યાં ફિલ્મ અભિનેતા કરી ભોજપુરી કલાકાર જે છે પવનસિંહને ટિકિટ આપવામાં આવી, એને પણ સ્પષ્ટપણે આસનસોલમાં ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાની ના પાડી. આ પ્રકારની ઘટના અત્યારે કોંગ્રેસમાં જોવા મળી રહી છે. રોહન ગુપ્તાએ Amdavad પૂર્વ લોકસભા બેઠક ચૂંટણી લડવાની ઇનકાર કર્યો છે, પણ અત્યારની જે ઘટના છે ખૂબ અલગ જોવા મળી રહી છે કોંગ્રેસમાં, કારણ કે જે પ્રકારે રોહન ગુપ્તાની આખી ઇતિહાસની વાત કરીએ તો રોહન ગુપ્તા પોતે વર્ષ 2010માં Amdavad મહાનગરપાલિકાની કોર્પોરેશન ચૂંટણી દુધેશ્વર વોર્ડમાંથી લડ્યા હતા અને તેઓ ચૂંટણી જીતી શક્યા નહોતા. કોંગ્રેસ પક્ષની મોટી ભૂલ છે કે જે માણસ મહાનગરપાલિકા ચૂંટણી જીતી શકતો નથી એ માણસ 7 વિધાનસભા લોકસભા વિસ્તાર આવતો હોય એ વિધાનસભા કેવી રીતે ચૂંટણી જીતી શકાય, એક મોટો પ્રશ્નાર્થ છે. અત્યારે તો રોહન ગુપ્તાએ માત્ર એટલું જ કીધું છે કે સ્વાસ્થ્યના કારણોસર એમને આ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે કે એમના પિતાની તબિયત સારી નથી. એ પણ એક વાત છે. રોહન ગુપ્તાના પિતા પોતે કોંગ્રેસના રાજમાં સંસદીય સચિવ પણ રહી ચૂક્યા છે, દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, ખૂબ સારું નામ ધરાવતા હતા અને રાજકીય વારસો એમને મળ્યો છે. રાજકીય વારસાના કારણે એમને કોંગ્રેસની રાષ્ટ્રીય ટીમમાં પણ રાહુલ ગાંધીની ટીમમાં સ્થાન મળ્યું હતું, એમાં બે મત નથી. પરંતુ કંઈક કારણો જુદા છે, માત્ર પિતાની સ્વાસ્થ્યનું તો બહાનું છે, વાસ્તવિક સ્થિતિ બહુ અલગ છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના એમના ઘરોબાના કારણે તેઓએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હોવાનું સૂત્રો કહી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના નેતાઓ સાથે એમણે બેઠકો કરી છે ને બેઠકો કર્યા પછી એમને લાગ્યું કે એને એમણે સામેથી સંપર્ક કર્યો છે કે મારે ચૂંટણી નથી લડવી તમે, એટલે એ પછી એમણે ભારતીય જનતા પાર્ટી નેતાઓ સાથે સંપર્ક કર્યો ને પછી ચૂંટણી નહીં લડવાનો નિર્ણય જાહેર કર્યો છે. આ માત્ર જ્યારે એમની ચૂંટણીના ઉમેદવાર તરીકે જાહેર થયા પછી એમણે સતત ભાજપના નેતાઓનો સંપર્ક કર્યો છે, એ પછી જ એમને આ પ્રકારની ઘટના બહાર આવી છે. એટલે માત્ર રોહન ગુપ્તા જે રાજકીય જાહેરમાં સ્ટન્ટ કરે છે કે જે પ્રકારના નિવેદનો આપી રહ્યા છે કે પિતાના સ્વાસ્થ્યના કારણે, તો એમને ખબર જ હતી કે એમના પિતાનું સ્વાસ્થ્ય અત્યારે ખરાબ છે, તો પછી ટિકિટ માગવા કેમ ગયા, શું કામ ટિકિટ માગી? આ સ્વાભાવિક અનેક પ્રશ્નાર્થો છે. રોહન ગુપ્તાએ પોતે જાહેરમાં કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે જે ધંધાકીય સંબંધો છે એટલા માટે તેઓ ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે.
જ્યાં હવે રોહન ગુપ્તાએ તો ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે, તો હવે કયું નામ ખાસ કરીને સામે આવી શકે છે?
વાત કરીએ તો Amdavad પૂર્વ લોકસભા બેઠક પર હિંમતસિંહ પટેલ પણ ચૂંટણી લડી ચૂકેલા છે. નીરવ બક્ષી પણ Amdavad શહેર કોંગ્રેસના પ્રમુખ રહી ચૂક્યા છે. હિંમતસિંહ પટેલ પણ Amdavad શહેર કોંગ્રેસના પ્રમુખ છે. વર્ષ 2014માં હિંમતસિંહ પટેલ પરેશ રાવલની સામે પણ ચૂંટણી લડ્યા હતા, જો કે હારી ગયા હતા. એટલે હિંમતસિંહ પટેલનો પણ ભારતીય કોંગ્રેસ પક્ષ પ્રયોગ કરી શકે છે, નીરવ બક્ષીનો પણ પ્રયોગ કરી શકે છે કે પછી અન્ય કોઈ ઉમેદવારને પણ કોંગ્રેસ પક્ષ વિચારી શકે છે.
જીતેન્દ્ર, મોટા નેતાઓ છે તે સામેથી ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે, જેના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે છે, જેમ કે રોહન ગુપ્તા, તો તેઓ ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક બધા પાછળ એક જ કારણ છે અને એ કારણ સીધી રીતે ભાજપને ગણી શકાય હાલ પૂરતું.
ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને એના માટે જવાબદાર ગણી શકાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીની Gujarat માં જીત નિશ્ચિત માનવામાં આવે છે. Gujarat માં ભારતીય જનતા પાર્ટીએ શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર તમામ જગ્યાએ પોતાની પકડ મજબૂત બનાવી દીધી છે. વડાપ્રધાન NarendraModi ની જે પ્રકારની લોકપ્રિયતા રહી છે એ ચાહે સોશિયલ મીડિયાથી લઈને ગ્રામે ગામે પહોંચી ચૂક્યા છે. સરકારની યોજનાઓના માધ્યમથી સતત વડાપ્રધાન NarendraModi નો પ્રવાસ, એના કારણે ચોક્કસ લાભ થયો છે. ત્યારે વાત કરીએ કે વડાપ્રધાન NarendraModi લોકપ્રિયતાના કારણે કેન્દ્રમાં પણ ભાજપની સત્તા નિશ્ચિત માનવામાં આવે છે. 1995થી Gujarat માં ભાજપ સત્તા સ્થાને છે. ત્યારે હવે કોંગ્રેસના નેતાઓ પોતે દૂર ભાગી રહ્યા છે. એમને ખબર છે કે હારવાનું છે. જ્યારે એમને સત્તા મળતી હતી ત્યારે તેઓ ભારતીય કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા રહ્યા છે. હવે તેઓ એમને ખબર છે કે મેં કીધું ને, જ્યારે ઘર બળતું હોય ત્યારે કૃષ્ણા પલટ થાય, આવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. મોટાભાગના કોંગ્રેસના નેતાઓ એટલા માટે છોડે છે કે હવે કોંગ્રેસ પક્ષની પડતી આવી છે. જ્યારે કોંગ્રેસ સત્તામાં હતો, સત્તા સ્થાને તો એમને લાભો મળતા હતા, આર્થિક લાભોથી લઈને તમામ પ્રકારનો માન મોભો મળતો હતો, ત્યારે એ લોકો કોંગ્રેસ સાથે જોડાયા. એ રીતે ભાજપની સ્થિતિ છે. Gujarat માં ભાજપની સત્તા નિશ્ચિત, એટલે ભાજપના કાર્યકરો નેતાઓમાં ટિકિટ માટે પડાપડી થાય ત્યારે એ ઉમેદવારો શોધવા પડે, એ પ્રકારની કોંગ્રેસની સ્થિતિ છે. પણ ક્યારેય કોઈ પણ સ્થિતિ કાયમી રહેવાની નથી. કોંગ્રેસની સ્થિતિ હશે તો એ પણ બદલાશે અને ભાજપની પણ બદલાવાની જ છે. ભૂતકાળમાં ભાજપ માત્ર 2 બેઠકો પર 1984માં દેશમાં જીત્યું હતું. એ જ ભારતીય જનતા પાર્ટી 30 વર્ષ પછી ઐતિહાસિક બહુમતી પણ મેળવી છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. 84માં કોંગ્રેસને 400 કરતાં વધુ બેઠકો મળી હતી, એ પણ એટલી જ હકીકત છે. ત્યારે કોંગ્રેસ હોય કે ભાજપ, કોઈની કાયમી સ્થિતિ રહેવાની નથી. પરંતુ કોઈ પણ કાર્યકર્તા રાજકીય હોય એ વિચારધારાને વરેલો ભાગ્ય જ હોય છે. એ માત્ર ને માત્ર સત્તાને પ્રેમ કરતો હોય છે, સત્તાની સાથે જોડાયેલો હોય છે. કોઈ પ્રજાની સેવા સાથે એમને કોઈ મતલબ નથી હોતો, એ પણ એટલી જ વાસ્તવિકતા છે.
જીતેન્દ્રને 12 માર્ચે કોંગ્રેસે પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. 7 ઉમેદવારો કીધા, એમાંથી હવે એક ઉમેદવારનું આપણે જોઈએ તો ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો અને જેવું તમે પણ કહ્યું કે કોંગ્રેસની પડતી જેવી સ્થિતિ હાલ પૂરતી કહી શકાય. ત્યારે જો Gujarat ના રાજકારણની વાત કરીએ, Gujarat ના માહોલની વાત કરીએ તો કોંગ્રેસને હવે ઉમેદવારો શોધવા માટેના કેવા પ્રયત્નો કરવા જોઈએ? કારણ કે હજુ તો બાકીના ઉમેદવારોના નામ તો બાકી છે અને ચૂંટણીની તારીખની જાહેરાત થઈ ચૂકી.
કોંગ્રેસ પાસે ઘણો સમય છે. હજુ Gujarat માં લોકસભાની 26 બેઠકો માટે જાહેરનામું બહાર પડી નથી. જાહેરનામું બહાર પડ્યા પહેલાં ઉમેદવારો નક્કી કરી શકે એમ છે. કોંગ્રેસ તો છેલ્લી ઘડીએ ઉમેદવારો મેદાનમાં ભૂતકાળમાં પણ ઉતારે છે, છેલ્લી ઘડીએ ડાયરેક્ટ મેન્ડેટ વગર પણ ઉમેદવારી પત્ર ભરાવ્યા છે પછી પણ. એટલે કોંગ્રેસ માટે આ કોઈ નવી વાત નથી. કોંગ્રેસના આ પ્રકારના અનેક અનુભવો થઈ ચૂકેલા છે. એટલે કોંગ્રેસ છેલ્લી ઘડી પોતાના નવા ઉમેદવારો પણ નક્કી કરી લેશે અને ઊભા રાખી દેશે.
જીતેન્દ્ર, છેલ્લી ઘડીએ ઊભા રાખી દેશે એ વાત અત્યારે સામે આવી છે, પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે કોંગ્રેસે તો એવું નથી લાગતું કે ઉમેદવારોના નામ વહેલા જો જાહેર કર્યા હોત તે ઉમેદવારો માટે પણ સમય મળી રહે તેમને પોતાના વિસ્તારમાં ફરવાનું અને પ્રજાનો વિશ્વાસ જીતવાનો, એમાં કોંગ્રેસ ક્યાંક પાછી પડી રહી છે?
ભારતીય જનતા પાર્ટીનું જે પ્રકારનું સંગઠનનું નેટવર્ક રહ્યું છે, જે પ્રકારની કાર્યશૈલી રહી છે, બીજું સંઘ પરિવાર આખો મેદાનમાં હોય છે, એના કારણે ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂત થઈ ચૂક્યું છે. સામે પક્ષે કોંગ્રેસ સત્તામાં ન હોવાના કારણે સતત તૂટતી રહી છે. ના, અમે આપણે પહેલાં પણ કીધું, આ સ્વાભાવિક પ્રક્રિયા છે. કોઈ પણ સંસ્થા હોય, વ્યક્તિ હોય કે પાર્ટી હોય, રાજકીય પાર્ટી હોય, જ્યારે પણ એની પડતી આવતી હોય છે ત્યારે એના નજીકના મિત્રો હોય, સત્તાના લાભાર્થીઓ, તમામ લોકો દૂર ભાગી જતા હોય છે. આ સ્વાભાવિક પ્રક્રિયા છે. કોંગ્રેસની પણ અત્યારે આ દયનીય સ્થિતિ છે, એમાં ના નથી. કોંગ્રેસ માટે આ દયનીય સ્થિતિ કાયમ રહેવાની પણ નથી. જે પ્રકારે રાજસ્થાન હોય કે હિમાચલ હોય કે અન્ય રાજ્યોમાં પણ પરિવર્તન આવે, એ પ્રકારે દેશમાં પણ પરિવર્તન આવવાના જ છે. આજે ભૂતકાળની વાત કરું તો અટલ બિહારી વાજપેયીની સરકારની વાત કરું ત્યારે પણ ફીલ ગુડ હતું, India શાઇનિંગ હતું. એ India શાઇનિંગ પણ જતું રહ્યું હતું. એટલે કોઈ પણ વસ્તુ જતી રહેતા પણ વાર નથી લાગતી. અત્યારે ચોક્કસ વડાપ્રધાન NarendraModi નો કરિશ્મા છે, એના કારણે ચોક્કસ ભારતીય જનતા પાર્ટી સત્તા નિશ્ચિત માનવામાં આવતી હોય છે. પરંતુ પરિસ્થિતિ બદલાતા પણ ગમે ત્યારે વાર પણ નથી લાગતી, એ પણ એક હકીકત છે. આજે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીને પણ સત્તામાં આવતા ફાંફા મારવા પડે છે. પંજાબમાં પણ આજે પણ ભારતીય જનતા પાર્ટી માટે જમીન શોધવી મુશ્કેલ છે. શહેરી વિસ્તારોનો બાદ કરતાં ગ્રામ્યમાં ભારતીય જનતા પાર્ટીને ક્યાંય સ્થાન નથી. આજે સાઉથના રાજ્યોમાં જાઓ ત્યાં પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ખૂબ દયનીય છે. એટલે Gujarat માં જ ભારતીય જનતા પાર્ટી મજબૂત છે તો અન્ય રાજ્યોમાં ભાજપની સ્થિતિ પણ ખરાબ છે. એવું દરેક જગ્યાએ ભાજપ મજબૂત છે એવું પણ માનવાનું કોઈ કારણ નથી.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો કોંગ્રેસના Amdavad પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. ત્યારે હાલ તો પિતાની નાદુરસ્ત તબિયતના લીધે ઇનકાર કર્યો હોવાની માહિતી તેમના દ્વારા આપવામાં આવી રહી છે. તેમની સાથે સાથે તેમના પિતાએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. મહત્વનું છે કે તેઓ 40 વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને તેમણે પણ તબિયત નાદુરસ્ત હોવાના કારણે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. ત્યારે જ્યારે પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે રોહનને જાહેર કરવામાં આવ્યા છે અને ત્યારબાદ તેમણે હવે ઇનકાર કર્યો છે, ત્યારે બીજા કયા નામોને લઈને કોંગ્રેસ સામે આવે છે તે હવે જોવું રહ્યું. ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.